જય માતાજી મિત્રો, યુટ્યુબ ફેમિલી મજામાં મિત્રો? મિત્રો જો કોબી એક નંબર ચોમાસું આપણે જયંતિભાઈને બહુ મસ્ત થયું છે. જો મિત્રો, મસ્ત ચોમાસું કોબી થયું છે, બહુ સારું રિઝલ્ટ છે. ટણાટણ થઈ ગયું છે મિત્રો જો. અને આ છે મગફળીનું વાવેતર, આ બધું છે કોબીજ. જો મિત્રો, બહુ સરસ કોબી થયું છે. પહેલી વાર ખેતરમાં આવી છે આ રહી, એટલે મસ્ત થયું છે. હજી લગભગ ભાદર ઉતર્યા પછી તૈયાર થશે મિત્રો. જો જયંતિભાઈને પણ આટલો થોડો રોપ કર્યો હતો કોબીનો, એટલે આટલો પાલક વાવી દીધો છે. અને આ છે મિત્રો મગફળી. જુઓ મગફળી પણ એક નંબર. જુઓ મિત્રો, બહુ મસ્ત ખેતી છે મિત્રો બધી. આપણે કોરું કાઢ્યું છે મિત્રો, આજે વરસાદ નથી આવ્યો બિલકુલ. બહુ મસ્ત હરિયાળું થયું છે બધું. ખેતી પણ બહુ સરસ છે આપણે બધી. કોબીજ ને મગફળી ને આપણે રવૈયા. જુઓ મિત્રો, થોડો વીડિયો બનાવવા કીધું આજે. ખાસો ટાઈમ છે, બે ત્રણ દિવસ ગોમ ગયા હતા મિત્રો, બે ત્રણ દિવસ આવ્યા છે ઘરે. જુઓ મિત્રો, આ હતા કુએ આપણે પેરણીની બધું થોડું આડાવડું પડ્યું હતું, બધું વળે કર્યું. ચોમાસાનું બધું વ્યવસ્થિત મૂક્યું હશે અધેર કાટ ચડે ના એટલા માટે. પેરણી પરે પડી હતી, ઠકોણે મૂકી મિત્રો, ટ્રેક્ટર વળગાડી પેલી પરે મૂકી દીધી. કલટી પડી હતી પેલી બાજુ શેટી, એ પણ લઈને મૂકી દીધી હોય. સાધન વળે કરી નાખ્યું મિત્રો બધું. ચોમાસાનું બગડે નહીં એ રીતે અસલ વ્યવસ્થિત અધેર દાઢા બધા જુઓ અધેર લઈ લીધા પેકિંગ મૂકીને, એટલે કાટ ખાયના અંદર જમીનમાં. મિત્રો સારું મિત્રો, હટો તારે જય માતાજી, બાય.